નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, જે વાત વાંચીને આપણે આ વિડીયો ક્લિક કરેલ છે, સસ્તું DAP અને અનેક ગણા ફાયદા, તો હું તમને ગેરંટી આપું છું કે સસ્તું DAP અને અનેક ગણા ફાયદાના હું તમને એક નહીં ત્રણ રસ્તા બતાવીશ. શરત એટલી છે કે વિડીયો કટ કર્યા વગર પૂરેપૂરો આપે જોવાનો રહેશે. વાતની શરૂઆત કરીએ એ પહેલાં નવા જે મિત્રો આપણો વિડીયો જોવે છે એને ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે દરેક નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, DAP, સસ્તું ડીએપીની વાત કરીએ એ પહેલાં થોડું DAP વિશે જાણવું ખૂબ જરૂરી છે અને તો ને તો જ આપણે જે આજે વાત આપની સમક્ષ મૂકીએ છીએ એનું જે મહત્ત્વ છે એ આપણે સારી રીતે સમજી શકશું. DAP આપણે નાખીએ છીએ કોઈ પણ પાકની ફોસ્ફરસની જરૂરિયાત પૂરી કરવા માટે. ફોસ્ફરસનો રોલ તમામ મિત્રોને ખ્યાલ છે. ફોસ્ફરસ છે આપણા મૂળનો વૃદ્ધિ વિકાસ કરે છે. ફોસ્ફરસ છે કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ સ્ટેજમાં ખૂબ મહત્ત્વનું કામ કરે છે. ફોસ્ફરસ છે એ કોઈ પણ પાકનો વૃદ્ધિ વિકાસ થતો હોય તેમાં જે કોષ નવા નવા બનતા હોય એના ડેવલપિંગ માટે ફોસ્ફરસનો મુખ્ય રોલ છે. ફોસ્ફરસ વિના કોઈ પણ પાકનું જે ઉત્પાદન મેળવવું એ ઘણું અઘરું છે. હવે આપણે DAP આપણા ખેતરની અંદર, જમીનની અંદર આપીએ ત્યારે એક બાબત એવી દોસ્તો બને છે કે જે ફોસ્ફરસ છે ને એ આપણી જમીનની અંદર રહેલા જે બીજા ખનિજ તત્વો છે એની સાથે ફોસ્ફરસને ગળે ગાંઠું છે, દેશી ભાષામાં કહીએ તો. કેવી રીતે આપણે સમજીએ તો જે મિત્રો અત્યારે મોટાભાગના મિત્રો છે એ એજ્યુકેટેડ હોય છે, થોડું કે જાજુ પણ શિક્ષણ તો લીધેલું હોય જ છે. સાવ અભણ ખેડૂત મિત્રો અત્યારના જમાનામાં છે નહીં. તો જે મિત્રો અભ્યાસ કરતા હોય પ્રાથમિક શાળામાં, હાઈસ્કૂલમાં, તો આપણે ચિત્રકામનો પીરિયડ આવે તો આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે આપણા મુખ્ય જે રંગો છે 7 છે, જાની, વાલી, પીના, રા. હવે એમાં બે રંગોના મિશ્રણથી એક ત્રીજો રંગ બને છે, ત્રીજો રંગ ઉત્પન્ન થાય છે. તમામ મિત્રો જાણીએ છીએ આવું જ ફોસ્ફરસની સાથે બને છે. ફોસ્ફરસ આપણે આપણી જમીનમાં નાખીએ એટલે આપણી જમીનમાં પણ ઘણા બધા ખનિજ તત્વો પડેલા હોય, કોપર હોય, ઝીંક હોય, એલ્યુમિનિયમ હોય, એમ અનેક પ્રકારના ખનિજ આપણી માટીમાં હોય છે.
એમાં લગભગ માનો ને કે દરેકે દરેક કે મોટા ભાગના ખનિજ તત્વોની હારે ફોસ્ફરસને ગાઢ મિત્રતા છે, ગળે ગાંઠું છે. જેવું આપણે જમીનમાં ફોસ્ફરસ આપીએ એટલે અમુક ટકા ફોસ્ફરસ જ આપણો જે તે પાક લે છે, પણ જમીનમાં નાખતાની સાથે જ ધીમે ધીમે ફોસ્ફરસ છે એ બીજા ખનિજ તત્વો છે ને એને રામ રામ કરીને તરત જ આમ ભેટે છે, ગળે લગાડે છે. આપણે તો ગળે લાગીએ તો 2-5 સેકન્ડમાં પાછા છૂટા પડી જાય, પણ આ ફોસ્ફરસ એટલો બધો ગળે લગાડે છે કે વર્ષોના વર્ષ સુધી છૂટો પડવાનું નામ જ નથી લેતો. ફોસ્ફરસ છે બીજા ખનિજ તત્વોની હારે મિક્સ થઈ, જેમ આપણે અગાઉ વાત કરીએ એમ કે બે કલરને મિક્સ કરીએ એટલે ત્રીજો કલર ઉત્પન્ન થાય, એમ ફોસ્ફરસ જે પણ બીજા ખનિજ તત્વોને સાથે જોઈન્ટ થાય, ગળે લગાડે એટલે એક ત્રીજું જ આખું રાસાયણિક તત્વ ઉત્પન્ન થાય અને એ આપણા પાક માટે ઉપયોગી નથી. આ ફોસ્ફરસની સૌથી મોટી નુકસાની. બીજા નંબરમાં જેમ જેમ ફોસ્ફરસ આપણી જમીનની અંદર દર વર્ષે નવો પાક નવું DAP, નવો પાક નવું DAP, એટલે દર વર્ષે અમુક ટકા ફોસ્ફરસ છોડ લે અને બાકીનો ફોસ્ફરસ ખેતરમાં જમા થતો જાય, થતો જાય, થતો જાય. એટલે વસ્તુ એવી બને કે ધીમે ધીમે આપણી જમીન છે એ બીમાર પડતી જાય, જમીનની રોગપ્રતિકારક શક્તિ પણ ઘટી જાય અને જમીનની જે ઉત્પાદન ક્ષમતા છે એ પણ ડાઉન જાય અને ધીમે ધીમે આપણી જમીન છે એ કાં ખારસ થતી જાય અને કાં અમ્લીય થતી જાય, જમીનનું પીએચ છે એનું બેલેન્સ વિખાઈ જાય. વધુ પ્રમાણમાં ઉત્પાદન ઘટશે, જમીન બીમાર બનશે એટલે પાકની અંદર રોગ જીવાતોનો ઉપદ્રવ વધશે, એટલે દવાના ખર્ચા વધશે, ઉત્પાદન ઘટશે. આવા ઘણા બધા નુકસાનો ખેતીમાં DAP દર વર્ષે વાપરવાથી કે વધુ માત્રામાં વાપરવાથી થાય છે. હવે સસ્તું DAP કેવી રીતે મળે અને અનેક ગણા ફાયદા કેવી રીતે થાય એના ત્રણ રસ્તાની વાત આપણે કરીએ દોસ્તો. તો આ દર વર્ષે જે આપણે DAP નાખીએ છીએ આપણા ખેતરમાં, તો આપણા ખેતરમાં આજની તારીખે કેટલું DAP પડ્યું છે બીજા તત્વોની સાથે ગળે ગાંઠું કરીને. હવે આ ડીએપીને જો આપણે છૂટું પાડીએ, એના ત્રણ રસ્તાઓ આપને બતાવું તો એક તો આપણા પાકને બહારથી ખર્ચો કર્યા વગર આપણી જમીનમાં પડેલું DAP છે ઉપલબ્ધ થાય. DAP પડ્યું છે પણ ખેતીની ભાષામાં કહીએ તો લભ્ય અવસ્થામાં નથી, અલભ્ય અવસ્થામાં છે. તો એવા ત્રણ રસ્તા કે આપણી જમીનમાં કેટલા ને કેટલા મણ જે DAP ભેગું થયું છે વર્ષોના વર્ષો નાખવાને કારણે, તો એ DAP આપણા છોડને ઉપલબ્ધ થાય, લભ્ય થાય.
એ DAP આપણા છોડને મળે તો નવા ડીએપીનો ખર્ચો છે એમાં ઘણો બધો ઘટાડો થાય. એ DAP આપણા છોડને મળે તો આપણી જમીન જે બીમાર થઈ ગઈ છે, જમીન જે વધુ પ્રમાણમાં ખારસ થઈ ગઈ છે કે વધુ પ્રમાણમાં અમલી થઈ ગઈ છે, આપણા પાકમાં રોગ જીવાત વધારે આવે છે, તો આ DAP જો લભ્ય થઈ અને આપણા છોડને મળી જાય તો આપણી જમીન સુધરે, પાકમાં રોગ જીવાત પણ ઓછા આવે અને આપણી જમીનનું સ્વાસ્થ્ય સુધરે તો ધરતી માતા પણ આપને આશીર્વાદ આપે. હવે એના માટે ત્રણ રસ્તા છે દોસ્તો. પેલી જે વસ્તુ છે, ત્રણે ત્રણ રસ્તા આમ તો જૈવિક છે અને ખૂબ જ ફાયદાકારક છે, ખર્ચો પણ એટલો બધો એનો છે નહીં. પહેલી વસ્તુ તો આપણી એ છે કે પીએસબી કલ્ચર, ફોસ્ફરસ ઘુલનશીલ બેક્ટેરિયા આપણી જમીનમાં દર વર્ષે આપવા જોઈએ. આ બેક્ટેરિયા આપણી જમીનમાં આપવાથી એ બેક્ટેરિયા જમીનમાં જઈ અને અનેક ગણા એની કોલોનીનો વિસ્તાર કરે છે અને પોતાના શરીરમાંથી એવા એસિડ એન્ઝાઇમ રિલીઝ કરે છે કે જે બીજા ખનિજોની સાથે કમ્બાઈન થઈને ફોસ્ફરસ પડ્યો છે એ ફોસ્ફરસને ઓગાળી અને આપણા છોડને આપવાનું કામ કરે છે. એક વસ્તુ. બીજી વસ્તુ છે, આપણે Pseudomonas Bacteria આવે છે કે જે આપણી જમીનમાં કોઈ પણ પાકમાં આપવાથી આ ચોટેલા ફોસ્ફરસને હાવ ગળે વળગી ગયા છે એને ઉખેડી અને આપણા પાકને આપશે. સ્યુડોમોનાસ આપવાથી જમીનની અંદર જે નુકસાનકારક ફૂગ છે, જે આપણા પાક કોઈ પણ પાકની અંદર સુકારો લઈ આવવાનું કામ કરે છે, મૂળનો કોહવારાનું કામ કરે છે, એવા બેક્ટેરિયા છે, એ આપણી રોગકારક ફૂગ અને આપણા જે શત્રુ બેક્ટેરિયા છે એને પણ ખલાસ કરવાનું કામ સ્યુડોમોનાસ કરે છે અને ફોસ્ફરસને પણ ઉપલબ્ધ કરાવે છે. આ બીજી વસ્તુ છે. ત્રીજી વસ્તુ છે દોસ્તો, માઈકોરાઈઝા આપણે દર વર્ષે કોઈ પણ પાકની અંદર જો આપણે આપીએ તો આ માઈકોરાઈઝા પણ આપણી જમીનની અંદર પડેલો જે ફોસ્ફરસ છે, જે અલભ્ય અવસ્થામાં છે, એને આપણા છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે. એ ફોસ્ફરસના જે બીજાની સાથે ચોટેલો છે એ ફોસ્ફરસને માઈકોરાઈઝા આમ પોતાની અંદર આમ જકડે છે અને પછી એવા એન્ઝાઇમ રિલીઝ કરે છે, એવા એસિડ રિલીઝ કરે છે કે એ ફોસ્ફરસ ઓગળી અને આપણા પાકને ઉપલબ્ધ થાય છે. મૂળની જે લંબાઈ છે, મૂળની જે પહોંચ છે એને વધારી અને આપણા છોડને ખૂબ જ ફોસ્ફરસ તો ઉપલબ્ધ કરાવે છે, એની સાથે આપણા જમીનની અંદર જે આપણા કોઈપણ પાકના મૂળને ડેમેજ કરનારી ફૂગ છે, બેક્ટેરિયા છે, નેમેટોડ છે, એનાથી પણ આપણા પાકને રક્ષણ આપવાનું કામ કરે છે દોસ્તો.
દર વર્ષે આ ત્રણ કામ કરીએ દોસ્તો, એટલે હું તમને ગેરંટી આપું કે એક તો સસ્તું DAP, મતલબ કે આપણે એના માટે ખર્ચો કરીને જમીનમાં આપી તો દીધું છે, પણ એ પડ્યું પડ્યું કોઈ કામનું અત્યારે નથી ને આપણી જમીન બગાડે છે. તો આ ત્રણ વસ્તુ તમે એપ્લાય કરશો એટલે તમને વગર ખર્ચે એ આપને ઉપલબ્ધ થશે. થઈ ગયું સસ્તું DAP. બીજા નંબરમાં આ DAP ઓગળી છૂટું પડી અને આપણો પાક એ ડીએપીનો જે ફોસ્ફરસ માટે જ આપણે DAP વાપરીએ છીએ, તો એ ફોસ્ફરસનો ઉપયોગ જો આપણો પાક કરી લઈએ દોસ્તો, તો આપણી જમીન જે બીમાર છે એ જમીન પણ સ્વસ્થ થશે, જમીનની ઉત્પાદક ક્ષમતા વધશે, રોગપ્રતિકારક શક્તિ વધશે. એના કારણે આપણો પાક પણ ખૂબ જ તંદુરસ્ત થશે, પાકની ઉપર જે રોગ જીવાત આવે છે એ પણ ઓછા આવશે અને એના કારણે આપણી જમીન પણ સુધરશે. તો દોસ્તો વિચારો કેટલા બધા ફાયદા છે. તો કોઈ પણ પાકની અંદર આપણે નવો પાક છે, નવું DAP નાખવાનું થતું હોય નાખીએ, પણ એની સાથે ફોસ્ફરસ ઘુલનશીલ જે બેક્ટેરિયા છે, પીએસબી કલ્ચર છે, માઈકોરાઈઝા છે, સ્યુડોમોનાસ છે, આવા બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરીએ, જેને કારણે આપને ઘણા બધા દોસ્તો ફાયદા થઈ શકે. દોસ્તો, માહિતી જો આપને સારી લાગી હોય તો વિડીયો ચોક્કસ બીજા ખેડૂત મિત્રો સુધી ખાસ શેર કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.